નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે યુટ્યુબ ચેનલ ઇઝી મેથ્સમાં બધાનું સ્વાગત છે. તો આજે આપણે અસાઇનમેન્ટ ધોરણ 10નું અસાઇનમેન્ટ છે, એમાં પ્રશ્નપત્ર નંબર 2માં વિભાગ સી એનું સોલ્યુશન ચાલુ છે. 43 દાખલા આપણે ગણ્યા છે, 42 44મો દાખલો આવ્યા છે. એમાં કીધું છે કે એ બી એ પી કેન્દ્રિત વર્તુળનો સ્પર્શક છે, જ્યાં બી એ સ્પર્શ બિંદુ છે, પી એ વર્તુળને સી બિંદુમાં છેદે છે. જો એ બી બરાબર 15 સેમી અને એસી બરાબર 9 સેમી હોય તો વર્તુળની ત્રિજ્યા શોધો. હવે આના આધારે હું તમને પહેલાં દાખલાની રકમના આધારે આકૃતિ દોરું છું. દાખલા નંબર 44 આપણે આવ્યા છીએ. હવે આપણને કીધું છે કે એ બી એ પી કેન્દ્રિત વર્તુળનો સ્પર્શક છે. આ એક વર્તુળ છે, પી કેન્દ્ર છે, એનો સ્પર્શક એ બી છે. પી કેન્દ્રિત વર્તુળનો સ્પર્શક એ બી, બરોબર. હવે આપણને એમ કીધું છે કે બી એ સ્પર્શ બિંદુ છે, આ સ્પર્શ બિંદુ બી છે. પછી આગળ એમ કીધું છે કે પી એ વર્તુળને સી બિંદુમાં છેદે છે. પી એ વર્તુળને સી બિંદુમાં છેદે છે, સી બિંદુમાં છેદે છે. પછી જો એ બી બરાબર 15 સેમી હોય, એ બી બરાબર 15 સેમી, અહીં એ છે, અહીંયા 15 સેમી છે, અને એ બી 15 સેમી હોય અને એસી બરાબર 9 હોય, એસી બરાબર 9 સેમી, અહીંયા 9 સેમી છે. રેડી? તો આપણને કીધું છે વર્તુળની ત્રિજ્યા શોધો. વર્તુળની ત્રિજ્યા એટલે આ ત્રિજ્યા છે, જેને આપણે આર કહીએ છીએ અને આર કહીએ છીએ. રેડી? હવે આના આધારે આપણે ગણતરી કરીશું. આપણે અહીં લખીશું કે ત્રિકોણ પી એ બી, ત્રિકોણ પી એ બી અથવા પી એ બી, આ ત્રિકોણની અંદર આ બે કાટખૂણો છે, ખૂણો બી કાટખૂણો છે, બરોબર. અને એ બી પી એ છે એ ત્રિજ્યા કર્ણ છે, પી એ એ કર્ણ છે. રેડી? હવે જો પીબી બરાબર આપણી પાસે પીબી અને પીસી એ બે સમાન છે. પીબી અને પીસી બરાબર આર એ ત્રિજ્યા છે, ત્રિજ્યા તો સમાન જ હોય. અને એ બી બરાબર આપણી પાસે આપ્યા છે આપણને 15 સેમી અને એસી બરાબર 9 સેમી આપ્યા છે, એસી બરાબર 9 સેમી. રેડી? હવે આ માહિતીના આધારે ગણતરી કરી અને આપણે શોધવાનું છે ત્રિજ્યા આર. તો પાયથાગોરસનું સૂત્ર મૂકવાનું છે. પાયથાગોરસનું સૂત્ર. હવે આ પાયથાગોરસનો પ્રમેય પહેલાં તમારે જૂના કોર્સમાં આવતો, પણ હવેના કોર્સમાં છે નહીં. તો આ પ્રમેયના આધારે એનું એક સૂત્ર બને છે, જેમાં આવું આવે: કર્ણનો વર્ગ બરાબર એક બાજુનો વર્ગ અને પ્લસ બીજી બાજુનો વર્ગ. કર્ણનો વર્ગ બરાબર એક બાજુનો વર્ગ પ્લસ બીજી બાજુનો વર્ગ. તો કર્ણ બરાબર આપણી પાસે છે એપી, એપી બરાબર કર્ણ છે એપી, એનો સ્ક્વેર. એક બાજુ બરાબર આપણી પાસે પીબી છે, તો પીબીનો સ્ક્વેર. બીજી બાજુ આપણી પાસે એબી છે, એબી બરાબર એબીનો સ્ક્વેર. હવે એપી બરાબર આપણી પાસે આર પ્લસ 9 છે, આર અને 9 બે આવશે, આર પ્લસ 9 એનો સ્ક્વેર. પીબી બરાબર આપણી પાસે આર છે, આરનો સ્ક્વેર. એબી બરાબર આપણી પાસે 15 છે, તો 15નો સ્ક્વેર. હવે આપણે જો આર પ્લસ 9 એના વર્ગના અવયવ પાડવાના છે, તો કૌંસની ઉપર વર્ગ હોય એટલે પહેલા પદનો વર્ગ આવશે, પ્લસ 2 આવશે, પહેલું પદ આર છે, બીજું પદ 9 છે, ફરજિયાત પ્લસ અને 9નો વર્ગ. આ વર્ગના અવયવ પાડ્યા, પછી આરનો સ્ક્વેર અને 15નો વર્ગ થાય 225. હવે આરનો વર્ગ એમના પ્લસના પ્લસ 9 દુ 18 આર પ્લસ 9 9 81, આર વર્ગ આ બાજુ આવી જશે, માઇનસ થશે, એના બરાબર 225 છે. રેડી? તો આર વર્ગ પ્લસ આર વર્ગ માઇનસ બે ઉડી જશે. 18 આર છે એને આપણે આમના રાખીશું, બરાબર 225. 81 પેલી બાજુ જશે તો માઇનસ થશે, 18 આર બરાબર 225માંથી 81 જાય, 5માંથી 1 જાય તો 4, 10માંથી 8 જાય તો 2, 2 ને 2 4 આવશે અને 144 બરાબર 18 આરના આર 144ના છેદમાં 18 આવશે, બરાબર. તો હવે આપણે આનો છેદ ઉડાડવાનો છે, 144 ભાગ્યા 18 કરશું એટલે આપણને કિંમત મળશે. તો 8 પંચા 40, 8 છ 48, 8 સત્તા 54, 18 સત્તા 144 થશે. આર બરાબર આપણી પાસે 7 મળે છે. 7 અઠ્ઠા 7 અઠ્ઠા 56, સોરી 8 સત્તા 56, 8 અઠી અઠી 64, 8 આવશે. અહીંયા 8 આવશે, અઠી અઠી 54, 5 8 1 8, 9 10 11 12 13 14, અઠી અઠી 64, 8 1 8 9, રેડી. અહીંયા 8 મળે છે, આર બરાબર 8 વધ્યા. તો આપણને ત્રિજ્યા ગોતવાની કીધી છે, તો ત્રિજ્યા બરાબર 8 મળશે. આમ ત્રિજ્યા બરાબર 8 સેમી મળે છે. ઓકે, આવી રીતે આપણે આ દાખલો સોલ્યુશન કરી શકીએ છીએ. તો આપણો વિડીયો છે એને તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you very much.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઇઝી મેથ્સમાં બધાનું સ્વાગત છે. અને આજે આપણે દાખલા નંબર 45 જોવાનું છે, જે પ્રશ્નપત્ર નંબર 2 એમાં વિભાગ સી ગણવાનું છે. આપણને માસિક વપરાશ આપ્યો છે એકમમાં, ગ્રાહકોની સંખ્યા આપી છે અને બહુલક શોધવાનો છે. તો હવે આપણે જાણીએ છીએ કે ગ્રાહકોની સંખ્યા એટલે આપણને તે આવૃત્તિ એટલે એફ કહેવાય અને આને એક્સઆઈ કહેવાય, બરાબર? એફઆઈ અને એક્સઆઈ. હવે આ જે આપણા વર્ગ આપ્યા છે એની અંદર સૌથી વધુમાં વધુ મોટી આવૃત્તિ કઈ છે? તો કે 20ની આવૃત્તિ મોટી છે. ત્યાં આપણે બોક્સ કરીશું. આમાં આપણે એક બોક્સ કરવાનું, બરોબર? હવે બોક્સ કરીને અહીંયા આપણે સૂત્રમાં જે F0 આવે છે, F1 આવે છે અને F2 આવે છે. સૂત્રની અંદર ત્રણ વસ્તુ આવશે, F0, F1, F2. હવે આના આધારે આપણે જો પહેલાં તો આપણે આપણું સૂત્ર છે જે તમે જાણો છો કે બહુલકનું સૂત્ર ઝેડ બરાબર L plus F1 minus F0 છેદમાં 2 F1 minus F0 minus F2 અને ગુણ્યા એચ. આવું સૂત્ર આપણું હોય છે, બરાબર? તો એની અંદર જેટલી માહિતી છે તે આપણે શોધવાનું હોય છે. ધારો કે એમાં એલ શોધવાનો હોય, પછી F0 શોધવાનો હોય, F1 શોધવાનો હોય, F2 શોધવાનું હોય, પછી એચ શોધવાનો હોય. આ બધી માહિતી આપણે શોધીને પહેલાં લખવાની. આમાં લખીને પછી આમાં આપણે એપ્લાય કરવાની છે. તો એના માટે પહેલાં તો સૌથી પહેલાં બહુલક વર્ગ ગોતવો પડે. બહુલક વર્ગ, બહુલક વર્ગમાં જો આ જે આવૃત્તિ છે એમાં બોક્સવાળી જે આવૃત્તિ છે ને 125થી 145, એ આપણી બહુલક વર્ગ કહેવાય. 125થી 145 આ આપણી બહુલક વર્ગ, બરોબર? એમાંથી જે બેમાંથી નાની સંખ્યા છે 125, એને આપણે અધઃ સીમા કહેશું. અધઃ સીમા, અધઃ સીમામાં 125 છે. F0 એટલે આપણને ખબર છે 13 છે, F1 બરાબર 20 છે, F2 બરાબર 14 છે. એચ એટલે ડિફરન્સ 65થી 85, 85થી 105, 105થી 125, 125 145, એટલે 20નો ડિફરન્સ છે, એટલે અહીં 20 આવશે. રેડી? હવે આપણે આનું સૂત્ર છે એની કિંમત મૂકવાની છે. તો એલ બરાબર આપણી પાસે 125 છે અને પ્લસના પ્લસ F1 બરાબર આપણી પાસે 20 છે, તો અહીં 20 લખવાના. F0 આપણી પાસે 13 છે, તો અહીં 13 લખવાના. અને 2 F1, 2 F1 એટલે 20 ગુણ્યા 2 કરવાનું, તો 20 દુ 40. જો એક સ્ટેપ ઘટી જાય એટલે માટે ડાયરેક્ટ કરું છું, 20 દુને 40 માઇનસ F0 એટલે 13 છે અને F2 એટલે આપણી પાસે 14 છે, અહીં આપણે 14 લખીશું. અને ગુણ્યા એચ બરાબર આપણી પાસે શું આપ્યો છે? 20 આપ્યા છે, તો અહીં આપણે 20 લખીશું. રેડી? હવે 125ના 125, પ્લસના પ્લસ, 20માંથી 13 જાય તો આપણને મળે છે 7.
અને 40ના 40, માઇનસના માઇનસ, 10, 20, 24, 25, 26, 27 આવે અને ગુણ્યા 20ના 20 અને બરાબર 125, પ્લસના પ્લસ. હવે અહીંયા 7 છે આપણી પાસે, એની બાજુમાં 20ને લઈ લેવાના અને એના છેદમાં 40માંથી 27 જાય તો આપણે 13 વધે છે, બરાબર? અને બાદ બાકી કરો એટલે 13 વધે છે. 125 અને પ્લસ 7 દુને 14 એટલે 140 આવે, છેદમાં 13 આવે. આનો આપણે ભાગાકાર કરવાનો છે. હવે ભાગાકાર તો ડાયરેક્ટ કેલ્ક્યુલેટરમાં થાય, પણ તમને ભાગાકાર કાયદેસર ગણતરી કરવાની હોય છે. 140 ભાગ્યા 13, એ પણ શીખડાવી દો. 13 એકા 13 આવે, 14માંથી 13 જાય તો 1 વધે, પછી 0 ઉતારવાનો. હવે 0 ઉતાર્યા પછી ભાગ ચાલતો નથી, તો ભાગ ન ચાલે એટલે પેલા ઉપર 0 મૂકવાનો છે, કેમ કે અહીં 13 છે, અહીં 10 છે. ભાગ ન ચાલે તો ન ચાલે તો 0 મૂકીને પછી પોઈન્ટ મૂકવાનો, પછી પાછો 0 ઉતારવાનો બીજો. 11 સત્તા 77, 11, સોરી, 13 પંચા 85, 13 છ 78, 13 સત્તા 91, 13 સત્તા 91, 91. 100માંથી 91 જાય તો 9 વધે, 0 ઉતારવાનો. 13 પંચા 65, 13 છ 78, 13 સત્તા 91, 13 છ 78 ચાલશે, બરોબર? તો પૂરું. પોઈન્ટ પછી બે જ આંકડાની જરૂર છે આપણે. 125 પ્લસ 10.76 અને આનો આપણે સરવાળો કરીએ તો 125માં 10 નાખો તો 135.76 આપણને બહુલક મળે છે. આવી રીતે આપણે આ બહુલકની ગણતરી કરી અને દાખલો સોલ્વ કરી શકીએ છીએ. તો આ જે સ્વાધ્યાય છે તેમાંથી 14 માર્કનું પૂછાય છે, મોસ્ટ આઈએમપી સ્વાધ્યાય છે. આનો એક પણ દાખલો તમે સ્કીપ ન કરતા, જેથી કરીને તમને બધા પૂરેપૂરા માર્ક્સ મળે. Okay, thank you very much.